કથાસાર. આ આખ્યાનનો સાર ટૂંકમાં જોઈએ તો દૈત્યરાજ બલિ એટલે કે બલિ રાજાનો પુત્ર બાણાસુર તપ વડે મહાદેવને પ્રસન્ન કરી અને બળવાન બને છે તથા મહાદેવ તેને પુત્રવત સન્માન આપે છે. બળના મદમાં બાણાસુર સર્વલોકે હાહાકાર મચાવે છે અને અંતે તેની સામે લડવાવાળું કોઈ ન રહેતા સ્વયં મહાદેવને પોતાની સાથે લડવા આહવાન કરે છે. અંતે શિવ તેને વચન આપે છે કે હું નહીં પણ મારું સંતાન તારી લડવાની ઈચ્છા પૂર્ણ કરશે, પણ ત્યાં સુધી તું રાહ જો. ત્યાર પછી ગણેશના જન્મની પ્રસિદ્ધ કથાનો અહીં સમાવેશ થયો છે. ગણેશની સાથે જ પાર્વતી દ્વારા એક પુત્રી પણ ઉત્પન્ન કરાવીને અને જ્યારે શિવ તપ કરીને ઘરે આવે છે ત્યારે ગણેશ સાથેના યુદ્ધ સાથે પુત્રીનો ડરને કારણે છુપાઈ જવાની કથા છે. આ પુત્રી તે ઓખા, જેને પોતાના ભાઈની વહાર કરવાને બદલે ડરપોક બની છુપાઈ જવાની સજા રૂપે પાર્વતી દ્વારા દૈત્ય વંશમાં જન્મનો શાપ મળે છે. અંતે ઓખાને કાકલુદીથી પીગળી પાર્વતી તેને દૈત્ય કુળમાં જન્મ છતાં દેવકુમાર સાથે લગ્ન થવાના અને તત્પશ્ચાત પોતાના દ્વારા તેનો સ્વીકાર થવાના આશીર્વાદ આપે છે. આ ઓખા દૈત્યરાજ બાણાસુરને ત્યાં પુનર્જન્મ પામે છે અને ઓખાના જન્મ સમયે આકાશવાણી દ્વારા બાણાસુરને ચેતવણી મળે છે કે આ કન્યા દેવકુમારને પરણશે અને તે પરણશે ત્યારે જમાઈ દ્વારા તારા બળના અભિમાનનો નાશ થશે, તારા બાહુઓ છેદાશે, ઓખાને કદી પરણાવવી જ નહીં. તેવા સંકલ્પ સાથે તેને પ્રધાનની કન્યા ચિત્રલેખા સાથે અખંડ દંડિયા મહેલમાં સંઘળી રાજસી સુખી સુવિધાઓ સાથે એકાંતવાસ આપી દેવામાં આવે છે. ઓખા યુવાનીમાં આવે છે, સ્વપ્નમાં પોતાના થનાર પતિનું દર્શન કરે છે. ચિત્રલેખા જે ચિત્રકલામાં પ્રવીણ છે, દેશ દેશાંતરના રાજકુમારોના ચિત્ર બનાવી બનાવીને ઓખાને બતાવે છે અને અંતે એ નક્કી થાય છે કે જે ભાવિ ભરથારના ઓખાને સ્વપ્ન દર્શન કર્યા તે દ્વારિકાના રાજા શ્રી કૃષ્ણનો પુત્ર અનિરુદ્ધ. અને પછી સખી ચિત્રલેખા દ્વારિકા નગરી માહેથી રાજકુમાર અનિરુદ્ધનું ઊંઘમાં પોઢેલા અનિરુદ્ધનું અપહરણ કરે છે અને ઓખાને ઓળે લાવે છે. ઓખા અનિરુદ્ધના છાનામાના લગ્ન થાય છે. જાણ થતાં બાણાસુર કાળઝાળ બની અનિરુદ્ધ પર ત્રાટકે છે. સંઘર્ષ પછી અનિરુદ્ધ કેદમાં પડે છે. અનિરુદ્ધની વહારે શ્રી કૃષ્ણનો તો પોતાના ભક્ત બાણાસુરની વહારે શિવ આવે છે. શિવ અને કૃષ્ણના યુદ્ધની કથા છે.
અંતે સૌ સારાવાના થાય છે. બાણાસુરનો મદ ભાંગે છે. કૃષ્ણ શિવ વચ્ચે સુલેહ થાય છે અને ઓખા અનિરુદ્ધ ગૃહ સંસાર માંડે છે. આ બધું કવિ પ્રેમાનંદની કાવ્ય આખ્યાનમાં અહીં લખવામાં આવ્યું છે. અંતે અપહરણ તો અનિરુદ્ધનું થયું છે. ગણેશ સ્તુતિ. એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરીપુત્ર ગણેશ. સ્તુતિ. એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરીપુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપન્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકર દેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જગભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કરે ધરીને હણ્યા સુર અપાર. ભેલા કરમાં જળ કમંડળ બીજે મોદિક હાર, ત્રીજા કરમાં ફરસી સોહીએ ચોથે રે જપમાળ. ચાલો સૈયરો દેરે જઈએ પૂજીએ ગણપતિ રાય, મોટા લીજે મોદિક લાડુ લાગણીએ શંભુ સુતીએ પાય. એવા દેવ સાચા મુનિ વાચા પૂરે મનની આશ, બેઉ કર જોડી કહે જન વૈષ્ણવ દાસ તણો જે દાસ.